એટલે દોયડા કૂદવા લાઈ હતી કૂદતી તો શું નહીં એ હું કૂદે તમે એની ટેન્શન ના લો અન માર જોડે તલ લડતા નહીં માર મૂડ નહીં તમારા જોડે લડવાનો બરાબર તો કેવો મૂડ છે તારો એ બધું મૂકો ને હું તમને શું પૂછું કે આપણી જિંદગીમાં શાંતિ ક્યારે આવશે તો અત્યારે કેવી છે શાંતિ નહીં આખો દિવસ ભાગમ ભાગ ને ન ટેન્શન કઈ રીતે શાંતિ છે અરે શાંતિ છે તમે વિચારો જો ખોટું કઈ રીતે જો પેલાનો સમય કેવો હતો આપણો ના હતા તા સારું હતો એ પાછવા આવત કેટલું સારું તો હું એ જ કહું છું એ રીતે આ સમય બી સારો જ છે આ તમે દસ વર્ષ રહીને પાંચ વર્ષ રહીને તું વિચારે ને તો બે હજાર પચીસ તો તને એમ લાગશે હા મજા આવી ગયો સરસ સમય હતો પણ અત્યારે તકલીફો કેટલી છે આપણે પણ જે ચાલતો સમય હોય ને એ હંમેશા આગળ જઈને વાલો લાગે જેમ કે અત્યારે આપણા જોડે ફોન છે ઘરમાં ટીવી છે ફ્રિજ છે એસી છે બધું જ છે પણ તોય જ્યારે આપણા એસી નહોતા ખાટલામાં બહાર ઊંઘતા હતા ધાબે ઊંઘતા હતા સ્કૂલમાં ભણતા હતા ફોન નહોતા એક્ટિવા નહોતું બાઇક નહોતું તો એ કેવું સારું લાગે છે બહુ મજા આવતી હતી મજા આવતી ને તો બસ એ રીતે આ સમય બી છે ને ભવિષ્ય યાદ કરીશું ને તો આપણને મજા આવશે કેવી મજા આવતી હતી એમ એટલે જે સમય ચાલુ હોય ને ત્યારે તમને હાર્ડ લાગે પણ એ સારો સમય જ હોય એ તમારા વિચારસરણી ઉપર જાય તો એમ કોક કોક વખત તે ઉઠાઈ કે હજી કંઈક સારું હોત તો સારું ના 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 એ હજી આનાથી સારું થશે ભવિષ્યમાં પણ તોય વાલું કયું લાગશે આ પાછળનું જતું રહ્યું એ આપણે હા જે સમય જતો રહ્યો એ જ સારો હતો યાદ રાખવાનું ને તો પહેલા એમ કેતા હા દસમું પાસ થઈ જઈએ તો શાંતિ બારમું પાસ થઈ જઈએ તો શાંતિ કોલેજમાં આવી જઈએ તો શાંતિ નોકરી મળી તો શાંતિ એટલે તમે ના એટલે તમે કોલેજમાં આવ્યા તો તમને એમ લાગે બારમાં કેવી મજા આવતી હતી બારમાં હોય તો તમને એમ લાગે દસમાં કેવી મજા આવતી હતી દસમાં એવું લાગે કે નાના હતા પાંચમા છઠ્ઠા તારા કેવી મજા આવતી હતી ટૂંકમાં સો વાતની એક વાત આપણે જ્યારે જે સમય જતો રહ્યો ને એ જ સમય આપણને સારો લાગે